નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
દામનગર: લાઠી તાલુકાના દહીંથરા ગામના સ્મશાનમાં મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ખાટલી નથી. યોગ્ય થાય. દરેક સ્મશાનોમાં મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ખાટલી હોય છે, જ્યારે લાઠી તાલુકાના દહીંથરા ગામના સ્મશાનમાં ખાટલી ન હોય મૃતદેહને જમીન ઉપર રાખી અંતિમ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આ વિસ્તારના જનતાના પ્રતિનિધિઓને નમ્ર નિવેદન છે કે દહીંથરા ગામના સ્મશાનમાં અંતિમ અગ્નિ સંસ્કાર માટે ખાટલીની વ્યવસ્થા કરી આપવામાં આવે તો મૃતદેહનો માન સન્માન સાથે અગ્નિ સંસ્કાર કરી શકાય. Reporter Atul Shukla, F K live news, Damnagar.
દહીંથરા ગામના આ સ્મશાનમાં બે હજાર દસ અને અગિયારની સાલમાં અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયાએ સ્નાનઘાટ બનાવવા માટે ગ્રાન્ટ આપી હતી, જે આ સ્નાનઘાટ છે. આ દહીંથરા ગામના સ્મશાનના દ્રશ્યો છે.